આજે 2 ઓક્ટોબર ગાંધીજીનો જન્મદિવસ છે. 1930ની અંદર જ્યારે ગાંધીજી અહીં દાંડીકૂચ કરવા માટે આવ્યા હતા, ત્યારે અંગ્રેજોએ આ સ્થળેથી તેઓને ફ્રન્ટિયર મેલ મારફતે પૂનાની યરવડા જેલમાં લઈ ગયા હતા. ત્યારબાદ સરકારે આ સ્ટેશનને ગાંધી સ્મૃતિ તરીકે જાહેર કર્યું છે.
આજે 2 ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ છે. ગાંધીજીએ દેશને આઝાદી અપાવવા માટે ઘણા સત્યાગ્રહો કર્યા હતા, જેમાં દાંડી સત્યાગ્રહ ખૂબ જ અગત્યનો સત્યાગ્રહ છે. મહાત્મા ગાંધી દાંડી સત્યાગ્રહ દરમિયાન જે પણ જગ્યાએ રોકાયા હતા તે સ્થળોને ઐતિહાસિક દરજ્જો આપવામાં આવ્યો છે અને સરકાર દ્વારા સમયાંતરે તેને વિકસિત કરીને કાળજી રાખવામાં આવે છે. બાપુના સત્યાગ્રહ સમયે તેમની ધરપકડ કરીને તેમને યરવડા જેલ ખાતે મોકલવામાં આવ્યા હતા. તે નવસારીનું રેલવે સ્ટેશન મહાત્મા ગાંધી અને તેમની સ્મૃતિ સાચવીને બેઠું છે.
અમે કૃષ્ણપુર ગામથી આટલે સચિન જવા કામપા માટે આવીએ, કામપા જવા માટે પણ આટલે સુવિધા નથી. રસ્તા પણ ખાડા, પાણી ભરાયેલું હોય, ખાડા હોય, પડી જવાય ને આ પ્લેટફોર્મ પર બી સુવિધા નથી. સુવિધા હોવી જોઈએ. અમને મહિલાઓને બહુ તકલીફ પડે, એટલે લાઇટ પણ નથી. એટલે આટલે જરાક ગાંધી બાપુનું નામ હોય આટલે ચાલતું છે, છતાં પણ આટલે સુવિધા નથી. આ તો ખોટું કહેવાય. એટલે થોડીક રાહત કરવી જોઈએ આટલે પ્લેટફોર્મ પર.
10-12 વર્ષથી અહીં અમે અપડાઉન કરીએ છીએ અને ઘણા પેસેન્જર અહીંથી અપડાઉન કરે છે. આજુબાજુના ગામડાઓ કે જેમને સરળતા રહે છે, નજીક પડે છે, એટલે બધા અપડાઉન કરે છે. હવે સ્ટેશન ચાલુ છે ત્યારના બધા અપડાઉન કરે છે, પણ કોઈ પ્રકારની સુવિધા અહીંયા પ્રાપ્ત થઈ નથી. અહીંયા કોઈ જાતનો શેડ નથી, બેસવા માટેના બાકડા નથી. ચોમાસુમાં વરસાદ પડે તો બધા ઓવરબ્રિજ નીચે ઉભા રહે. જ્યારે ટ્રેન આવે છે ત્યારે બધા દોડતા દોડતા જાય છે અને ટ્રેન જેમ તેમ પકડે છે. ઉનાળામાં ખૂબ ગરમી પડે તો કોઈ શેડ નથી કે બેસવા માટેના બાકડાઓ નથી, કોઈ જાતની સુવિધા નથી. અને સ્ટેશન આપ્યું છે તો અહીંયા પ્રવેશવાનો રસ્તો તો હોવો જોઈએ છે, તો પ્રવેશવા માટેનો રસ્તો પણ અહીંથી બંધ કરી દેવામાં આવે છે, તાર મારી દેવામાં આવે છે. તો બધા અંદર કેવી રીતે પ્રવેશ જાય, કેવી રીતે? તો કોઈ જાતની સુવિધા નથી. તો આપ સુવિધા સરળ કરાવો એવી અમારી માંગણી છે.
મહાત્મા ગાંધીના સત્યાગ્રહ બાદ અંગ્રેજો દ્વારા 5 મે 1930ના રોજ મળસ્કે 4 વાગ્યે બાપુની ધરપકડ કરવામાં આવી હતી. નવસારી રેલવે સ્ટેશન નજીક ફ્રન્ટિયર મેલને ઊભી રખાવી તેમાં ગાંધીજીને બેસાડીને પૂનાની યરવાડા જેલમાં મોકલવામાં આવ્યા હતા. એ જ દિવસની યાદગીરી રૂપે આજુબાજુના ગામોએ લડત ચલાવી હતી અને પરિણામ સ્વરૂપ તારીખ 15 ઓગસ્ટ 1997ના રોજ ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા ગાંધી સ્મૃતિ નામ આપી અહીં રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. પરંતુ આ સ્ટેશનમાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી અહીંથી મુસાફરી કરતા સેંકડો લોકો આ સ્ટેશનને સુવિધાયુક્ત બનાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
हाँ, अभी सुविधा की अभाव है। चौमासा के कारण थोड़ा सा रास्ता भी ख़राब हो गई है और सड़क भी थोड़ा डैमेज हो गया है। लोगों के क्या है, हमारा जो कनेक्टिविटी है जो नीचे से है, जिसके कारण क्या है उस पर पानी का ये आती है, जिसके कारण हैवी गाड़ियाँ कुछ आते जाते रहती हैं जो टूट जाती है, जिसके कारण हमारा जो कनेक्टिविटी है जो थोड़ा ये है, लेकिन आने वाले समय में ये अच्छा हो जाएगी।
कितनी ट्रेन आती हैं और क्या?
हमारे <clears throat> यहाँ मॉर्निंग में 2 है, अब ये सूरत के लिए एक 8:15 बजे है, दूसरा है 9:30 बजे, और शाम के समय में 3 गाड़ी है। पहली गाड़ी हमारे यहाँ 5:30 बजे के आसपास आती है, दूसरी 6:10 में आती है और तीसरी है जो 7:10 में आती है। अभी क्या है कि कंस्ट्रक्शन वर्क चल रही है, धीरे धीरे ये सारे भी हम व्यवस्था करवाएंगे, बोलेंगे प्रशासन से कि कुछ बैठने के लिए बाकड़े भी लगवाया जाए और शेड का भी व्यवस्था होगी।
આ સ્ટેશન ખાલી નામનું સ્ટેશન કહી શકાય છે, કારણ કે વર્ષો વીતવા છતાં આ રેલવે સ્ટેશનમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે. અહીંથી મુસાફરી કરતા અમુક લોકો ઘણા દૂર ગામડેથી આવે છે. કોઈવાર ટ્રેન મોડી હોય તો કલાકો વિતાવવા પડે છે, ત્યારે ઘણું મુશ્કેલ બની જાય છે, કારણ કે અહીં ન તો ઊંચું પ્લેટફોર્મ છે, ન એના ઉપર પતરાનો શેડ કે ન તો કોઈ બેસવા માટે બાંકડાની વ્યવસ્થા છે. એટલું જ નહીં, પીવાનું પાણી અને શૌચાલયની વ્યવસ્થા પણ આ રેલવે સ્ટેશનમાં ઉપલબ્ધ નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે રેલવે સ્ટેશન સુધી આવવા માટે યોગ્ય રસ્તો પણ નથી.
મહિલાઓ માટે ટોયલેટની સુવિધા નથી, પતરાના શેડ નથી અને અહીં સ્ટેશન પર આવવા માટે રસ્તો પણ નથી. આ બધી મહત્ત્વની સુવિધાઓ ન હોવાના કારણે અહીંના જે પેસેન્જરો છે તેઓને મોટી હાલાકીનો સામનો વેઠવાનો વારો આવે છે, જેને લઈને તેઓ સરકારને જલ્દીથી આ સ્ટેશન ડેવલપ થાય તેવી માંગ કરી રહ્યા છે. પરિમલ મકવાણા, ETV Bharat, Navsari.